જાહેર ખબર દ્વારા કરોડો રૂપિયા કમાનાર જાહેર ખબર એજન્સીઓ દ્વારા ખાનગી મિલકતો પર લગાવાયેલા હોર્ડિંગ્સને AMCના એસ્ટેટ વિભાગ દ્વારા દૂર કરવામાં આવ્યા છે. એજન્સીઓ દ્વારા મ્યુનિસિપલ કોર્પોરેશનને કરોડો રૂપિયાની લાયસન્સ ફી ચૂકવવામાં ન આવતા કોર્પોરેશન દ્વારા હવે કડક કાર્યવાહીના ભાગરૂપે શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલા વિશાળ જાહેરાતના હોર્ડિંગ્સ ઉતારી લેવામાં આવ્યા છે. આજે 19 ડિસેમ્બરના રોજ વહેલી સવાર સુધીમાં અંદાજે 50થી વધુ હોર્ડિંગ્સને દૂર કરી દેવામાં આવ્યા છે. બાકીના હોર્ડિંગ્સને પણ ઉતારી લેવાની કાર્યવાહી સમગ્ર દિવસ દરમિયાન ચાલશે. મળતી માહિતી મુજબ, શહેરમાં ખાનગી મિલકતો પર જાહેર ખબર એજન્સીઓ દ્વારા જાહેરાતના વિશાળ હોર્ડિંગ્સ લગાવવામાં આવતા હોય છે, જેના માટે મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે મંજૂરી અને લાયસન્સ મેળવવાની પ્રક્રિયા કરવાની હોય છે. વાર્ષિક લાયસન્સ ફી જાહેર ખબર એજન્સીને કોર્પોરેશનને ચૂકવવાની હોય છે. જો કે જાહેર ખબર એજન્સીઓ દ્વારા છેલ્લા કેટલાય સમયથી મ્યુનિસિપલ કોર્પોરેશનને અંદાજિત 80 કરોડથી વધારેની લાયસન્સ ફીની રકમ ચૂકવવામાં આવી નથી, જેને લઈને અવારનવાર નોટિસો આપવા છતાં પણ કોઈ ફી ચૂકવવામાં આવી નહોતી. ત્યારે આ મામલે કોર્ટમાં પણ અરજી કરવામાં આવી હતી. ટાઉન એન્ડ પ્લાનિંગ કમિટીના ચેરમેન પ્રિતિશ મહેતાએ જણાવ્યું કે મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગ દ્વારા જે જાહેર ખબર એજન્સીઓ દ્વારા વાર્ષિક લાયસન્સ ફી નથી ચૂકવવામાં આવી એવી ખાનગી મિલકતો પર લગાવેલા જાહેર ખબરના હોર્ડિંગ્સનું લિસ્ટ બનાવી 18 ડિસેમ્બરે મોડી રાત્રે શહેરના એલિસ બ્રિજ, પાલડી, નવરંગપુરા, થલતેજ, વસ્ત્રાપુર સહિતના અલગ અલગ વિસ્તારોમાં લગાવાયેલા વિશાળ જાહેરાતના હોર્ડિંગ્સને ઉતારી લેવામાં આવ્યા હતા. વર્ષે લાખો રૂપિયા કમાનારી જાહેર ખબર એજન્સીઓ દ્વારા દર વર્ષે લાયસન્સની ચૂકવણી કરવાની હોવા છતાં પણ કમાણી કરનારી એજન્સીઓ દ્વારા પૈસા ચૂકવવામાં ન આવતા હવે એસ્ટેટ વિભાગ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.